નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આજે વાત કરીશું ખાણદાણ સહાય યોજના વિશે, કોને લાભ મળી શકે અને કેટલો લાભ મળે અને કઈ કઈ કેટેગરીને આ લાભ આપવામાં આવે છે. તો ચાલો જાણીએ. અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓના વિયાણ બાદ ખાણદાણ સહાય, અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુઓ ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય અને સામાન્ય જાતિના પશુપાલકોને ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના. ત્યારબાદ બીજી પણ યોજના છે, એ પણ જાણી લઈએ. અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજના અને ત્યારબાદ યોજના છે મિત્રો, સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજના અને અનુસૂચિત જનજાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજના. તો ચાલો, આ યોજનાની અંદર પંદર જૂન બે હજાર પચીસ સુધી ફોર્મ ભરવાના ચાલુ છે. પ્રથમ જોઈ લઈએ ગાભણ પશુઓ માટે. તો ચાલો જાણી લઈએ. તો વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકાર દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય મળશે. એ જ રીતે એ જ રીતે મિત્રો, ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાયની યોજના છે, તેની પણ વિસ્તૃત માહિતી મેળવી લઈએ. તેની અંદર પણ લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય મળશે. જિલ્લા ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. તો આ બે મહત્ત્વની અલગ અલગ યોજનાઓ છે, તો આપ તેની અંદર ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ ભરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે. તો આઈ ખેડૂત પોર્ટલ આપણે ખોલીએ, આઈ ખેડૂત પોર્ટલ. તો ચાલો તેના ઉપર ક્લિક કરીએ એટલે પોર્ટલ આવી જશે. હવે મહત્ત્વની છે લાભાર્થીની નોંધણી. દાખલા તરીકે અલગ અલગ બે યોજનાઓ છે, તેની અંદર પહેલાં એવું હતું કે અલગ અલગ ફોર્મ અને માહિતી ભરવી પડતી હતી. અત્યારે લાભાર્થીની નોંધણી કરાયા બાદ તમારે ફક્ત લોગિન કરવાનું રહેશે, મોબાઈલ નંબર, ઓટીપી, પાસવર્ડ નાખી અને ફટાફટ જલ્દીથી ઝડપથી એ ફોર્મ તમારે તમે ભરી શકશો. તો આઈ ખેડૂત ખોલી લાભાર્થીની નોંધણી કરાવી દો અને ત્યારબાદ જે પણ તમને અનુકૂળ યોજનાઓ હોય તેની અંદર ફોર્મ ભરી શકો છો. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.